જય સ્વામિનારાયણ. મેં તો મારા વાલા માટે રસોઈ કરી, પાટલે પલાઠી વાળી બેઠા છે હરી. સવા શેર ઘીના મેં તો લાડુ બનાવ્યા, જાજો નાખ્યો માવો મેં તો અડદિયા બનાવ્યો. દૂધ ને ખીચડી ધરાવ્યા હરી, પાટલે પલાઠી વાળી બેઠા છે હરી. મેં તો મારા વાલા માટે રસોઈ કરી, પાટલે પલાઠી વાળી બેઠા છે હરી. કેરીનો રસ ને પૂરી તૈયાર છે, કેરી મરસાનું આથણું તૈયાર છે. મરસા બનાવ્યા મેં તો મસાલા ભરી, પાટલે પલાઠી વાળી બેઠા છે હરી. મેં તો મારા વાલા માટે રસોઈ કરી, પાટલે પલાઠી વાળી બેઠા છે હરી. ગુંદા ગરમરનો ચૂંદો તૈયાર છે, મેથી સણાનો અથાણું તૈયાર છે. ચટણી બનાવી મેં તો તમ તમતી, પાટલે પલાઠી વાળી બેઠા છે હરી. પાટલે પલાઠી વાળી બેઠા છે હરી. મેં તો મારા વાલા માટે રસોઈ કરી, પાટલે પલાઠી વાળી બેઠા છે હરી. ખાજા જલેબી મેં તો ઘીમાં જ બોળી, વાલને વટાણા વાલા નથી વિસરી. પૂરણ પોળીમાં ખાંડ જાજી રે ભરી, પાટલે પલાઠી વાળી બેઠા છે હરી. પાટલે પલાઠી વાળી બેઠા છે હરી. મેં તો મારા વાલા માટે રસોઈ કરી, પાટલે પલાઠી વાળી બેઠા છે હરી. કમોદ સસરાવી મેં તો ભાત બનાવ્યા, તુવેરની દાળ વાલા ઘીમાં વઘારી. પાપડ ધરાવ્યા વાલા તળી રે તળી, પાટલે પલાઠી વાળી બેઠા છે હરી. પાટલે પલાઠી વાળી બેઠા છે હરી. લવિંગ સોપારી મેં તો પાનના બીડલા, જળ રે જમનાની જારી ભરી રે લાવી. આસમન કરો ને વાલા મોરારી, પાટલે પલાઠી વાળી બેઠા છે હરી, પાટલે પલાઠી વાળી બેઠા છે હરી. મેં તો મારા વાલા માટે રસોઈ કરી, પાટલે પલાઠી વાળી બેઠા છે હરી. જય સ્વામિનારાયણ.